બીએલઓ એપમાં જે નવીન અપડેટ આવેલી છે તેના કારણે કેટલીક નવી સુવિધા આપવામાં આવેલી છે, એની ટૂંકમાં ચર્ચા કરીશું. તદુપરાંત જે એડિટ અને અનમેપ ઓપ્શન છે તેની પણ ચર્ચા કરીશું. તો આપ જોઈ શકો છો બીએલઓ એપ ઓપન છે. અગર આપે બીએલઓ એપ અપડેટ ના કરેલી હોય તો અપડેટ કરી દઈશું. હવે એસઆઈઆર મોડ્યુલમાં જઈશું, ભાષાની પસંદગી કરીશું. ત્યારબાદ આપ જોઈ શકો છો આ મુજબનું ડેશબોર્ડ જોવા આપને મળી શકે છે. તેમાં જે નવીન અપડેટ આવેલી છે તે માટે આપણે Reverify field E F oblique unmap the elector એ ટેબમાં જઈશું. હવે મિત્રો, નવીન અપડેટમાં આપ જોઈ શકો છો આ પ્રમાણે સિલેક્ટ ટાઈપ આવે છે. હવે જ્યારે આપણે આ સિલેક્ટ ટાઈપ પર ક્લિક કરીએ છીએ ત્યારે આ પ્રકારે જોવા મળે છે સેલ્ફ, પ્રોજેની અને નાઇધર. તો મિત્રો, આ પ્રકારની માહિતીનો ઉપયોગ એ રીતનો છે કે જ્યારે તમે એના પર ક્લિક કરો છો ત્યારે તમે જાણી શકો છો કે જે આંકડો દર્શાવ્યો છે એ મતદારો કોણ છે. જેમ કે હું સેલ્ફ પર ક્લિક કરીશ તો અહીંયા જે આપ જોઈ શકો છો આ જે મતદારોની યાદી આવે છે એ ચારસો ઓગણચાલીસ એવા મતદાર છે કે જેમનું પોતાનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં મળી જાય છે. એ જ રીતે આપ પ્રોજેની પર ક્લિક કરશો તો એવા મતદારની માહિતી આવશે જેમના માતા પિતા કે દાદા દાદીનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે, અને એ જ રીતે નાઈધર. હવે આપણે કેટેગરી અથવા તો અન્ય કોઈ વિગતોને એડિટ કઈ રીતે કરવી એની ચર્ચા કરીએ. તો જોઈ શકો છો આપ અહીંયા એવા પ્રકારના મતદારો છે નાઈધર કે જેમની પોતાની કે પોતાના માતા પિતા દાદા દાદીની બે હજાર બેની મતદાર યાદીમાં વિગતો જે તે સમયે આપણે ડેટા એન્ટ્રી કરી ત્યારે ઉપલબ્ધ નહોતી, પરંતુ ત્યારબાદ એમની બે હજાર બેની મતદાર યાદીની વિગતો મળી આવે છે. એવા કિસ્સામાં તેઓની જે કેટેગરી છે નાઈધરમાંથી સેલ્ફ કાં તો પ્રોજેની કરવાની થાય તો એ કઈ રીતે બદલવી એની ચર્ચા કરીએ. તો આપ જોઈ શકો છો હું અહીંથી એક મતદારનું નામ લઈશ, વીરજીભાઈ રાવલ, એના પર હું વ્યૂ ડિટેલ્સમાં ક્લિક કરીશ. હવે વ્યૂ ડિટેલ્સ પર ક્લિક કરવાથી આ પ્રમાણે ઓપન થાય છે સ્ક્રીન, આપ જોઈ શકો છો. ત્યારબાદ સૌથી છેલ્લે જવાનું છે. આપ જોઈ શકો છો અહીંયા એડિટ અનમેપ ઓપ્શન જોવા મળે છે છેલ્લે, એના પર ક્લિક કરીશું. એડિટ અનમેપ ઓપ્શન પર ક્લિક કરવાથી આપ જોઈ શકો છો આ પ્રકારે સ્ક્રીન ઓપન થાય છે. એમાં તમે અગર તમે આધાર નંબર નાખવા માગો, મોબાઈલ નંબર નાખવા માગો, બીજી કોઈ પણ વધારાની ડિટેલ્સ, તમે જે બદાજી રાવલ જે નામ લખેલું આવે છે કદાચ એ નામ ખોટું લખાયેલું હોય, તમારે નામ સુધારવું હોય, કોઈ પણ પ્રકારની વસ્તુ જે અગાઉ આપણે ઈએફ ફોર્મ ભરતી વખતે નાખેલ છે એ તમારે એડિટ કરવી હોય તો આપ કરી શકો છો.
હવે જ્યારે તમે નીચે આવો છો ત્યારે આપ જોઈ શકો છો કે આપણે જે આ વ્યક્તિ છે, મતદાર છે, એમનું મેપિંગ ત્રીજા ઓપ્શનમાં કરેલું, એટલે કે નાઈધરમાં કરેલું. હવે આપણને તેમની વિગત પ્રાપ્ત થઈ ગઈ છે. માની લો કે એમનું પોતાનું જ નામ બે હજાર બેની મતદાર યાદીમાં મળી આવેલ છે, તો હવે શું કરવું? તો એ માટે આપણે ફર્સ્ટ ઓપ્શન સિલેક્ટ કરશું. એમનું પોતાનું નામ મળી આવ્યું છે એટલા માટે આપણે ફર્સ્ટ ઓપ્શન સિલેક્ટ કરશું. તો આપ જોઈ શકો છો, હું ફર્સ્ટ ઓપ્શન પર ક્લિક કરીશ. હવે અહીંયા પૂછશે કે do you want to change the category type, એટલે કે શું તમે કેટેગરીનો પ્રકાર બદલવા માગો છો? તો આપણે યસ પર ક્લિક કરશું. યસ પર ક્લિક કરતાં આપ જોઈ શકો છો આ રીતે નીચે એડ સેલ્ફ ડિટેલ્સ અને એડ રિલેટિવ ડિટેલ્સ શો થાય છે. આપણે એડ સેલ્ફ ડિટેલ્સ પર જઈશું તો આપ જોઈ શકો છો, જે રીતે આપણે અગાઉ પ્રોસેસ કરી એ જ મુજબ અત્યાર સુધી તમે આ બધી પ્રોસેસ કરી ચૂક્યા છો. તો એમાં આપણે S I R state, district, A C number, part અને સિરિયલ નંબર નાખશું. જે આપણને બે હજાર બેની એમની વિગત મળી આવી છે એ મુજબ આપણે એમની ડિટેલ્સ ફિલ કરશું. ત્યારબાદ સર્ચ ડિટેલ્સ કરવાથી એ આખું નામ આવી જાય છે. એ નામ આપણે ચેક કરીને વેરીફાઈ કન્ટિન્યુ કરશું એટલે એમની ડિટેલ્સ ચેન્જ એડિટ થઈ જશે. આ ડિટેલ્સ એકવાર એડિટ થઈ જશે ત્યારબાદ અહીંયા નીચે એમની ડિટેલ્સ તમને શો થઈ જશે. જે આપણે ડિટેલ્સ એડ કરી છે એ તમને અહીંયા બોક્સમાં શો નીચે થઈ જશે. ત્યારબાદ ઇન્યુમરેશન ફોર્મ જે છે એમનું, હવે જે તે સમયે એમને ઇન્યુમરેશન ફોર્મ આપ્યું હશે એમાં બે હજાર બેની ડિટેલ્સ લખેલી નહીં હોય, એટલે આપણે એમની ત્રીજી કેટેગરી કરી હતી. પરંતુ હવે બે હજાર બેની એમની ડિટેલ્સ મળી આવી છે, તો આપણે એમના ઇન્યુમરેશન ફોર્મમાં એ બે હજાર બેની ડિટેલ્સ લખશું અને એનો ફોટો આપણે પેજ વનમાં અપલોડ કરશું. ત્યારબાદ આપ જોઈ શકો છો તે મુજબ નીચે ફાઇનલ સબમિટ આપવાનું રહેશે, એટલે એમની એન્ટ્રી ચેન્જ થઈ જશે. હવે અન્ય કિસ્સાની વાત કરીએ તો માની લો કે જે આપણા મતદાર છે વીરજીભાઈ રાવલ. હવે અગાઉના કિસ્સામાં ચર્ચા કરીએ મુજબ કે વીરજીભાઈનું પોતાનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં મળી આવેલ છે, તો આપણે એમનું જે ફર્સ્ટ ઓપ્શન હતો એમાં મેપિંગ કર્યું. પરંતુ માની લો કે એમનું નામ, પોતાનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં નથી મળી આવ્યું, પરંતુ તપાસ કરતાં એમના પિતા એટલે કે બદાજીભાઈ રાવલ, એમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં મળી આવેલ છે. એ કિસ્સામાં આપણે અહીંયા મેપિંગ ચેન્જ કરશું, ત્રીજા ઓપ્શનમાંથી સેકન્ડ ઓપ્શન કરવાનો થશે. એટલે કે વીરજીભાઈનું પોતાનું નામ તો નથી, પરંતુ એમના ફાધરનું નામ મળી આવેલ છે બે હજાર બેની મતદાર યાદીમાં, તો આપણે અહીંયા સેકન્ડ ઓપ્શન પર ક્લિક કરશું. એના પર ક્લિક કરતાં એ જ પૂછશે કે તમે કેટેગરી ચેન્જ કરવા માગો છો, તો આપણે યસ આપશું. ત્યારબાદ આપ જોઈ શકો છો નીચે રિલેટિવ ડિટેલ્સ લખેલું આવશે. જ્યારે આપણે ફર્સ્ટ ઓપ્શન ક્લિક કરેલું ત્યારે આપણને જોવા મળેલું કે સેલ્ફ ડિટેલ્સ લખેલું આવતું હતું. આ કિસ્સામાં નીચે એડ રિલેટિવ ડિટેલ્સ આવશે, એના પર આપણે ક્લિક કરશું.
ત્યારબાદ એ જ મુજબ અગાઉ ચર્ચા કરી કે એ પ્રમાણેની વિગતો અહીં આપણે ફિલ કરશું, ધેન સર્ચ ડિટેલ્સ આપશું અને વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ કરશું, એટલે એમનું જે પણ પ્રકારનું મેપિંગ હશે એ થઈ જશે અને અહીંયા એક ડાયલોગ બોક્સ આવશે, એમાં આપણને જોવા મળશે કે એમનું વિગત શું છે. ત્યારબાદ ઇન્યુમરેશન ફોર્મમાં આપણે વિગતો ફિલ કરશું, એનો ફોટો અહીંયા અપલોડ કરશું અને ફાઇનલ સબમિટ આપવાનું રહેશે. તો મિત્રો, આ પ્રમાણે આપ કોઈપણ જે વ્યક્તિ છે જેની તમે મતદાર છે, જેનું તમે ઇન્યુમરેશન ફોર્મ ફિલઅપ કર્યું છે, એમાં ડિટેલ્સ આપને ચેન્જ કરવી છે તો આ પ્રમાણે આપ ડિટેલ્સ ચેન્જ કરી શકશો અને કેટેગરી પણ ચેન્જ કરી શકશો.